અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં હેડ ઓફિસ ખાતે ટીડીઓ એસ્ટેટ તરીકે ફરજ બજાવતા શાહ કુમાર સુરેન્દ્રભાઈ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તેઓની પાસેથી રૂપિયા ત્રણ કરોડ સાત લાખ ઓગણપચાસ હજાર નવસો એકાણુંની અપ્રમાણસર મિલકત મળી આવેલ છે તેઓ વર્ષ બે હજાર દસમાં માં સબ ઇન્સ્પેક્ટર એસ્ટેટ તરીકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જોડાયેલ હતા તેઓ વેસ્ટ ઝોન નોર્થ ઝોન ઈસ્ટ ઝોનમાં પોતાની ફરજ બજાવેલી છે અને હાલમાં એપ્રિલ બે હજાર પચીસથી થી હેડ ઓફિસ ખાતે ફરજ બજાવે છે તેમનો હાલનો પગાર નેવ હજારની આસપાસ એમનો બેઝિક પગાર છે તેમણે વર્ષ દસ બાદ બે હજાર કંપનીઓ બનાવેલી છે આકૃતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આકૃતિ કન્સ્ટ્રક્શન અને આકૃતિ ડેવલપર્સ આ ત્રણેય કંપનીઓ એ ડિઝાઇનિંગ અને પ્લાન પાસ કરાવવા માટેનું કન્સલ્ટિંગનું

અપ્રમાણસર મિલકત મળી આવેલ છે આ તમામ મિલકતમાં તેઓ પાસેથી હાલમાં તેમણે એક કરોડ ચોત્રીસ લાખના સોના ચાંદીના દાગીના એ પણ એમણે જે બતાવેલા છે એ મળી આવેલા છે આ ઉપરાંત તેઓનું શેર બજારમાં અને આજે મેં અગાઉ જણાવ્યું તે કન્સ્ટ્રક્શન કંપનીમાં એક મોટું રોકાણ છે તેઓના સત્તર બેંક એકાઉન્ટો મળી આવેલા છે જે બેંક એકાઉન્ટો હાલ અમે ફ્રીઝ કરવાની કાર્યવાહી કરેલી છે અને એક બેંક લોકર મળી આવેલું છે અગાઉ તેઓ વિરુદ્ધ અન્ય કોઈ કાર્યવાહી એસીબી તરફથી થયેલી નથી તેઓ વિરુદ્ધ પ્રથમવાર અરજી મળેલી અને તે આધારે જે તપાસ શરૂ કરવામાં આવી અને તેનાથી આ ગુનો દાખલ થયેલ છે

અત્યારે જો જિગ્નેશ સાહેબ પાસેથી જીગ્નેશ સાહેબ કોઈની પાસેથી જો પૈસા પડાવ્યા હોય તેવી કોઈ બાબત અત્યાર સુધી અમારી સામે કોઈ આવી અને ફરિયાદ કરેલી નથી આમ છતાં જો આ બાબત સામે આવશે અને કોઈ ફરિયાદ કરવા ઈચ્છશે તો અમે ફરિયાદ લેવા માટે તૈયાર છીએ